છો બધા? જય માતાજી, કેમ છો બધા મજામાં? Jayshree sadiમાં સ્વાગત છે. આપણે નવું પાર્સલ લેરિયા અને ઝીણી ફ્લાવર પ્રિન્ટમાં આવ્યું છે. બધાને હું ખોલીને જ બતાવી દઉં છું. કદાચ કલરની હિસાબે લાઇટ ડાર્ક રહેશે, તો બધામાં ડાર્ક જ છે. ને આ કોન્ટ્રાસ્ટ મેચિંગ બધામાં બ્લાઉઝ રહેશે. બધામાં કોન્ટ્રાસ્ટ મેચિંગ જ બ્લાઉઝ છે. હું ખોલીને જ બતાવું છું. ને કાપડ એકદમ સોફ્ટ છે, એટલે પ્લીઝ કાપડ માટે તમે કોઈ પણ મેસેજ અથવા ન કરતા. ને એકદમ સોફ્ટ છે. પાંચસોની બે છે. એક જોતી હોય ને તો ત્રણસો રૂપિયા. પાંચસોની બે છે. લેરિયા ટાઈપનું છે આખું ને દરબારી ટેસ્ટ છે આખો મસ્ત આછું સોફ્ટ. કહેતા હોય ને કે દરબારી લઈ આવો દરબારી, આ વખતે આપણે દરબારી જ છે બધું. ને કાપડ બધામાં એકદમ સોફ્ટ રહે. હું ખોલીને ઓપન કરીને જ આખું બતાવું છું, એટલે પ્લીઝ ફોટા માટે પણ ન કહેતા, કારણ કે સ્ક્રીનશોટ પાડી લેજો. અત્યારે સિઝનને લીધે ટાઈમ ન રહે, એટલે હું આખો વીડિયો ખોલીને જ બતાવું છું કે તમે જોઈ શકો. સાડીઓ ફ્લાવર ને લેરિયા ટાઈપ છે, એટલે જે બહેનોને જોતું હોય ને એ સ્ક્રીનશોટ પાડી લેજો પ્લીઝ. કાપડ બધાનું મસ્ત જ આવશે ને બધા બ્લાઉઝ છે કોન્ટ્રાસ્ટ મેચિંગ જ છે. તમને જો બતાવું જ છું. આ છે બ્લાઉઝ ને આખી ડિઝાઇન છે. હલ્દી પીળો છે, મેથી પીળો નથી, પીળો છે હો. કલરમાં કદાચ તમને ડિફરન્સ દેખાય. ને આની ફ્લાવર પ્રિન્ટ છે. આ છે બ્લાઉઝ ગ્રીન કલરનું ને આ છે લેરિયું. કાપડ બધાનું મસ્ત આવશે. પાંચસોની બે, એક જોતી હોય ને તો ત્રણસોની છે. એટલે હું બોલું છું પ્લીઝ, પછી એમાંય તમે એમ કહો છો કે બેન આનો ભાવ શું છે, તો હું વિડીયોમાં બધામાં બોલું છું. પહેલાં પૂરો વીડિયો જોજો તમે, એટલે તમને ખ્યાલ આવી જાય. આખો વીડિયો જોવો ને તો પ્રાઇસ હું બોલતી જ જાઉં છું ને ઉપર લખું છું કે પાંચસોની બે, એક જોતી હોય તો ત્રણસો રૂપિયા. આ એનું બ્લાઉઝ. કોઈને લગ્ન પ્રસંગમાં દેવા લેવા જોતી હોય તો આપણી પાસે પ્રિન્ટેડ અઢીસો ત્રણસો વાળું, સાડા ત્રણસો વાળું એ પણ આવી ગયો છે માલ ઘણો બધો બાંધણીમાં અને બધામાં. આ મેથી પીળો છે, આ એનું બ્લાઉઝ.
આ ફ્લાવર પ્રિન્ટમાં છે. આખી ખોલીને જ બતાવું છું બધા બહેનોને, કારણ કે જેને લેવું હોય ને તો હરખું જોઈ શકે. બ્લાઉઝનું બહેનોને વધારે હોય કે બ્લાઉઝ કેવું આવશે, પણ બ્લાઉઝ બધામાં મસ્ત કંપનીના છે. હલ્દી પીળો, આ એનું બ્લાઉઝ રહેશે. તમે કાપડ પણ આમ જોઈ શકો કે એકદમ મસ્ત છે, મુઠ્ઠીમાં આવી જાય એવું. બધી લેરિયામાં ને ફ્લાવર પ્રિન્ટમાં જ વધારે છે. આમાં મસ્ત બ્લાઉઝ છે. એકદમ ઠંડો પીળા ઉપર કાચો પીળો છે, એકદમ મેથી પણ નહીં અને કાચો પીળો, એકદમ મસ્ત ગોલ્ડન ઉપર બહુ મસ્ત છે આ પણ. અને મટીરિયલ પણ, એનું બ્લાઉઝ પણ બહુ મસ્ત છે.